રાયોટના ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવી હતી. ગત 11/3/2025ના રોજ કંટ્રોલ વર્દી મળી કે સલમાનભાઈ એ જાણ કરી કે ધર્મેશનગર સામે ભાથુજી મંદિર પાસે હરિજનવાસ એકતાનગર સામેવાળા મારા ભાણિયાના સાથે ઝઘડો કરે છે. જે બાબતે સ્થળ ઉપર જઈ તપાસ કરતા બંને સગીર અજમેરથી લાવેલ ચેનની માંગણી કરવા અંગે બંને વચ્ચે ઝઘડો થયેલ અને આ ઝઘડાના ઉપરાણા લઈ બંને મુસ્લિમ પરિવાર વચ્ચે બોલાચાલી ઝપાઝપી થતાં નજીકમાં રહેતા લોકો એકત્ર થયેલ અને આ બંને પરિવારના સભ્યો સામસામે ઝપાઝપી થયેલ અને આ વખતે તે વર્ધીમાં પીસીઆર વાન સ્થળ ઉપર પહોંચતા ગાડીના આગળના કાચ ઉપર પથ્થર ફેંકતા કાચને નુકસાન થયેલ અને તે બનાવ સંબંધે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 296(2), 125, 195(1), 191(2), 324(3) તથા પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટની કલમ 3 મુજબનો રાયોટનો ગુનો દાખલ થયેલ, જે ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા બાપોદ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં કુલ 7 આરોપીઓને શોધી કાઢી અટકાયત કરવામાં આવી છે તથા કુલ 3 કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર વિરુદ્ધ જુવેનાઇલ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે.
બાપોદ પોલીસ સ્ટેશનમાં એકતા નગર વિસ્તાર છે, જ્યાં ગઈકાલે સાંજે એક જ કોમના સગીર છોકરાઓ ઝઘડો કરતા હતા. ઝઘડામાંથી બંને પરિવારના લોકો પણ ઝઘડવાનું ચાલુ કર્યું, જે અનુસંધાને પોલીસને વર્દી મળતા પીસીઆર વાન ત્યાં પહોંચેલી હતી અને એ સમયે બંને પરિવાર ઝઘડતા હતા, એમાંથી પોલીસની પીસીઆર પર પણ પથ્થર ફેંકેલો હતો, જેના કારણે પોલીસની વાનને નુકસાન થયેલું છે, કાચ તૂટેલો છે અને તમામની ઉપર રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. પોલીસે ફરિયાદ દાખલ કરેલી છે. 11 આરોપી છે, જેમાં 3 મહિલા છે, 3 જુવેનાઇલ છે અને અન્ય આરોપી જે છે એ લોકોને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલી છે. જુવેનાઇલ આરોપીઓ છે એમની પર જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવેલી છે.
મેમ, કેટલા લોકોની અત્યારે ધરપકડ કરી છે અને કેટલા લોકો હજુ બાકી છે?
તમામની કાર્યવાહી થઈ ગઈ છે, તમામની ધરપકડની કાર્યવાહી થઈ ગઈ છે. જુવેનાઇલની જુવેનાઇલ મુજબ કાર્યવાહી કરેલી છે અને હાલમાં પણ ત્યાં કોઈ વિસ્તારમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
માહિતી એવી બી આવેલી, જ્યારે પોલીસ કોન્સ્ટેબલ જ્યારે પીસીઆર ગયેલી તેના પર કંઈ મરચાંનું પાણી બી નાખવામાં આવ્યું છે.
એવી કોઈ બાબત ધ્યાન પર આવેલી નથી.
અને મેડમ, પોલીસની ગાડી પર કશું પથરાવ પણ કરવામાં આવ્યો?
હા, એક જે પથ્થર પડ્યો છે જેના અનુસંધાને કાચ તૂટ્યો છે એની કલમ પણ અમે ઉમેરો કર્યો છે. ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની જે કાર્યવાહી કલમ છે એ પણ ઉમેરો કરી અને ગુનો દાખલ કરેલો છે.